હું છું Jal Patel. આજે હું તમારા સમક્ષ એક એવી અત્યંત ગંભીર મુદ્દા પર વાત કરવા આવી છું જે Bhavnagar ના Bagdana ગામમાં બનેલી તાજી ઘટના સાથે સંબંધિત છે. દુખિયારાઓના બેલી એવા બાપા સીતારામનું વિશ્વ વિખ્યાત આશ્રમ જ્યાં આવેલું છે એવા Bagdana માં નવનીતભાઈ ઉપર જે રીતે હુમલો થયો છે તે ઘટનાને હું સૌથી પહેલા સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું અને સાથે જ નવનીતભાઈને વહેલી તકે ન્યાય મળે એવી આશા અને સાચા આરોપી ઉપર કડક કાર્યવાહી થાય એવી માંગ કરું છું. સાથે જ આ ઘટનામાં પોલીસ અધિકારીઓની કામગીરી પર પણ હું ગંભીર સવાલો કરું છું. મારા શબ્દોમાં આજે આક્રોશ છે, કારણ કે હું જોઈ રહી છું કે કાયદાના રક્ષકો જ આરોપીને છાવરી રહ્યા છે અને સાચા અને નબળા લોકોને દબાવવામાં આવી રહ્યા છે. આજે હું સ્પષ્ટ રીતે Bhavnagar ના એસપી નીતિશ પાંડે અને તેમની નીચે કામ કરતા પોલીસ અધિકારીઓની કામગીરી પર સવાલ ઉઠાવવા માંગુ છું. સૌથી પહેલા તો આપણે એસપી નીતિશ પાંડે છે કોણ એની પર એક નજર રાખીએ તો 1/10/2020ના રોજ નીતિશ પાંડેની જામનગરમાં ડેપ્યુટી ડીએસપી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ નિમણૂક પાછળ પરિમલ નથવાણીની હોમ મિનિસ્ટરમાંથી કરેલી સ્પેશિયલ ભલામણ હતી. 15 ઓક્ટોબર 2020ના રોજ નીતિશ પાંડે અને પીઆઈ કેજી ચૌધરીએ જામનગરમાં પાટીદાર યુવાનો વિરુદ્ધ ગુજસીટોકનો કેસ નોંધ્યો હતો અને આ કેસની તપાસના નામ પર ઘણા પાટીદાર યુવાનોને પોલીસ કસ્ટડીમાં લઈ નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો. અને હા, પાંડે સાહેબ પણ પરિમલ નથવાણીના કહેવાથી પટેલ યુવાનોને મારવામાં સામેલ હતા. તેના ઘણા પુરાવા પણ છે આપણી પાસે. તે વખતે પાંડે સાહેબ મીડિયામાં મોટા મોટા નિવેદનો આપતા હતા કે આ ગુજસીટોકનો મુખ્ય આરોપી જયેશ પટેલ છે. પણ જ્યારે લંડનની કોર્ટમાં જયેશ પટેલ પર પ્રત્યાર્પણનો કેસ ચાલુ થયો ત્યારે ભારત સરકારે લંડનની કોર્ટમાં કહ્યું કે જયેશ પટેલ પર ગુજસીટોકનો કોઈ જ કેસ નથી. આ ઘટના દર્શાવે છે કે આવા આઈપીએસ અધિકારીઓ માત્ર રાજકારણીઓના હાથા હોય છે અને નીતિશ પાંડે પરિમલ નથવાણીનો હાથો જ છે. જામનગર પછી પાંડે સાહેબની બદલી દ્વારકા થઈ અને 6 એપ્રિલ 2022થી 18 ઓક્ટોબર 2025 સુધી તે દ્વારકાના એસપી હતા.
આ બદલી પણ પરિમલ નથવાણીએ જ કરાવી હતી. આ નીતિશ પાંડે સાહેબને ભારતના હોમ મિનિસ્ટર એટલે અમિત શાહે મેડલ આપ્યું હતું. તો કે શેના માટે? જામનગરમાં પટેલ યુવાનોને માર મારવા માટે. વિચાર કરો, નિર્દોષ યુવાનોને મારવા બદલ મેડલ. હવે નીતિશ પાંડે Bhavnagar ના SP છે. 29/12/2025ના રોજ Bagdana ગામના નવનીતભાઈ ઉપર જે હુમલો થયો, આ હુમલામાં નવનીતભાઈના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે અને માથા પર પણ ગંભીર ઈજાજો થઈ ગઈ છે. નવનીતભાઈએ બગોદરાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં લખાવ્યું હતું કે મારા ઉપર હુમલો કરાવનાર જયરાજભાઈ માયાભાઈ આહિર છે, તેનું નામ એફઆઈઆરમાં લખો. છતાં પણ પીઆઈ ડાંગર સાહેબે નવનીતભાઈના કહેવા પ્રમાણે એફઆઈઆર નોંધી નહીં અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનો ઉલ્લંઘન કર્યો. શેના માટે? કારણ કે આરોપી જયરાજભાઈ માયાભાઈ આહિર પરિમલ નથવાણીના અંગત મિત્ર છે અને આઈપીએસ નીતિશ પાંડે પણ તેમનો અંગત મિત્ર છે. આવા મિત્રોનું નામ એફઆઈઆરમાં લખાય? પીઆઈને ખબર છે કે આ મારા બોસના મિત્ર છે, એટલે નામ નહીં લખવાનું. એસપી નીતિશ પાંડેની કોઈ ઓકાત નથી કે એ કાયદાનું રક્ષણ કરે. નીતિશ પાંડે એટલે ભ્રષ્ટાચારનો અડ્ડો. જામનગરમાં હતા ત્યારે દારૂ જુગાર ખુલ્લે આમ ચાલતું હતું, દ્વારકામાં પણ દારૂ જુગાર ખુલ્લે આમ ચાલતું અને હવે Bhavnagar માં પણ આમ જ ચાલે છે. નીતિશ પાંડે ભ્રષ્ટાચારમાં નંબર 1 છે. તેને ભ્રષ્ટાચારનો મોટો મેડલ આપવામાં આવવો જોઈએ. આવતા દિવસોમાં તેમને બીજી મેડલ પણ મળશે. નવનીતભાઈની એફઆઈઆરમાં જયરાજભાઈ માયાભાઈ આહિરને આરોપી ના બનાવવા બદલ. વિચાર તો કરો મિત્રો, આરોપી બનાવવા માટે પણ મેડલ મળે અને આરોપી ના બનાવવા માટે પણ મળે. હવે આ નીતિશ પાંડેની નીચે કામ કરતા ડીવાયએસપી રીમાબા ઝાલા શું કહે છે? તે કહે છે કે હુમલો દારૂના ધંધા સાથે જોડાયેલા લોકોએ કર્યો છે અને નવનીતભાઈએ પોલીસને બાતમી આપી હતી. મારે આ ડીવાયએસપી મેડમને પૂછવું છે કે તમે ડીવાયએસપી છો તો તમને એટલી નથી ખબર પડતી કે નવનીતભાઈએ ક્યાં પોલીસને બાતમી આપી હતી અને બાતમીદારનું નામ કોઈ દિવસ જાહેર કરવાનું હોય?
આથી સાબિત થાય છે કે પોલીસ જ બાતમીદારના નામ આરોપી સુધી પહોંચાડે છે અને આરોપીઓને આપે છે, એટલે Bhavnagar માં પણ દારૂનો ધંધો ખુલ્લે આમ ચાલશે અને બાતમી આપનારને માર પડશે. અંતમાં હું હીરાબાપા સોલંકીને અભિનંદન આપું છું કે તેમને નવનીતભાઈને ન્યાય અપાવવા માટે તે આગળ આવ્યા. હું સોશિયલ મીડિયા દ્વારા હીરાબાપા સોલંકીને વિનંતી કરું છું, જો આ કેસ નીતિશ પાંડેની નીચે રહેશે તો સાચા આરોપી ક્યારેય પણ નહીં પકડાય. સાચા આરોપી પકડવા હોય તો એસપી નીતિશ પાંડેને હટાવો. એસપી નીતિશ પાંડે એટલે ફૂટેલી કારતૂસ છે, ભરોસા લાયક આ એસપી નથી, આ ભ્રષ્ટાચારનું ઘર છે. અને ડીવાયએસપી ઝાલા ઉપર પણ એક્શન લ્યો, જે બાતમીદારના નામ બહાર પાડે છે. અંતમાં હું નવનીતભાઈને વહેલી તકે તે સાજા થાય એવી મા ખોડલને પ્રાર્થના કરું છું અને તેમને લડવાની શક્તિ આપે તેવી પણ પ્રાર્થના કરું છું. જય હિન્દ.